આ તો ઓર્ગેનિક મરચા કેવો કદી આવો થતો નહીં. હું થયો ને કેટલા વર્ષે, કેટલા વર્ષથી આવતો હતો.
હે
હું વળી મરચા થયા તો ટોમેટો ના થયા.
તો બધું રહેવાનું એવું. ચકલી ધૂળમાં ના એટલે વરસાદ થાય.
હા, ચકલી ધૂળમાં ના આવે ને તો વરસાદ થાય.
મામા નાનું માવઠું ને ચકલી ધૂળમાં નાય.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે વહેલા વહેલા બધા પોતપોતાના કામે લાગી ગયા છે. તમે જુઓ, વિનુભાઈ અત્યારે આમ શાકભાજી કાપે છે, છોકરાને ભણવા જવાનું છે એટલે.
શાકભાજી કહેવાનું.
અને ઉષાની દૂધ બનાવ્યું છે પીવા માટે. તો વિરે હું પહેલાં બતાવી દઉં બ્લોગમાં બધું. અને રસોડામાં તમે જુઓ, અત્યારે અમે મધુભાઈ શું કરો છો?
સાફ કરું રહું.
સાફ સફાઈ કરે છે મધુભાઈને. અત્યારે આમ ચા પાણી થઈ ગયું છે. શું ગાઈસ, તમે જોઈ શકો અત્યારે વાહણ પણ આટલે વહેલા વાહણ ધોઈ નાખે એટલે
ધોઈ નાખે વળી. તમ ના ધોવાય વહેલા વહેલા ઉઠે વહેલા ધોવાય, મોડા ઉઠે મોડા ધોવાય.
એ વાત સાચી છે. ચલો જવાનું પેલે પકડા હેડ. સો ગાઈસ, ચલો હું નાહી અને ફ્રેશ થઈ ગયો હવે. તો પાણી મેલ્યું છે ગરમ. તો એટલે પાણી મેલ્યું છે ને ગરમ?
ઓવે મેલ્યું હે.
હા, તો વાળી દો. હળો હળો, પાણી પાણી વાળી દઉં, હું નાહી નાખો. હળો તમે ફ્રેશ.
તમારે એમ કેમ છે? હા, તૈયાર.
હેલો ગાઈસ, ફાઇનલી હું નાહી અને ફ્રેશ થઈ ગયો છું અને દિવ્યાંગ, ક્રિશ અને બધા તૈયાર છે ભણવા જવા માટે. બધા જમવા બેઠા છે, તમને બતાવું. સો ગાઈસ, તમે જુઓ, જમવા બેસી ગયા છે બધાએ. મમ્મી રોટલા બનાવે છે.
શાકભાજી તૈયાર થઈ ગઈ.
સો ગાઈસ, ફાઇનલી અમારે નવ સાડા નવ વાગે જમવાનું બની જાય છે, કારણ કે છોકરાને જવાનું છે ભણવા, એટલે એમને જમવાનું તૈયાર કરી આપવું પડે છે. તમે જુઓ
દેવો શીખે ચાર પાંચ
શું ભાગો હવે
ગોળ કાના
ગોળકી. સો ગાઈસ, વિશા
કોનો વેલા વેલા ગોળજી ખાય?
હે
કોનો વેલા વેલા ગોળજી ખાય?
હું ખાઈ હવે.
હો, તમે ખાઈ લો બધી.
સો ગાઈસ, ચલો હું પણ જમી રહ્યું, પછી મૂકવા જવું છે અમને. સો ગાઈસ, જમી અને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હું હવે ક્રિશ, દિવ્યાંગ અને જીયાનને મૂકી આવું સ્કૂલમાં. તો હવે બાઇકની ચાવી ફેર ખોવાની આવે. એ બાઇકની ચાવી. સો ગાઈસ, તમે જુઓ, બધા તૈયાર છે છોકરા સ્કૂલ જવા માટે. હોજે પાંચ વાગે આવશો. ચલો ગાઈસ, હવે મૂકીને આવ્યો સ્કૂલે આને. સો ગાઈસ, ફાઇનલી દિવ્યાંગ અને બધાને નિશાળે મૂકીને આવ્યો છું. હવે ઘરે આવ્યો છું. તો ઉષા કે મારી મિટિંગ છે, તો વિનુભાઈ એમ બંને મૂકવા જવું છે મિટિંગમાં. કેટલી વાર એટલે તૈયાર?
તૈયાર તૈયાર, લે લે હેડ તૈયાર.
સો ગાઈસ, ચલો હવે મૂકીને આવીએ અમને મિટિંગમાં.
હળો. તો ગાઈસ, ફાઇનલી બધાને મૂકીને આવ્યા છું. ઉષાને આંગણવાડી મૂકીને આવ્યો છું, મિટિંગ છે એટલે, અને દિવ્યાંગને નિશાળા મૂકીને આવ્યો છું. તો હવે મારા લેપટોપમાં થોડું કામ કરું. જો ઠેલો લીધો છે લેપટોપનો, સીધો હવે જવું માળીએ. માળીએ બે ત્રણ કલાક કામ કરીશ, પછી ઉષાને લેવા જવું પડશે. તો ચલો જવું માળીએ હવે ઓનલાઈન કોમ કરવા માટે. સો ગાઈઝ, ફાઇનલી વાગી ગયા છે ચાર અને ઉષા આવી છે મિટિંગમાંથી. તમે જુઓ ખાલી બેહવાની સ્ટાઇલ જો, ચમ આવી રીતના બેઠી છે?
ભૂખ લાગી, ભૂખ લાગી.
હે
રોટલા નહીં યાદ તો એટલે
હે
રોટલો રાશો નહીં, આ લોકો એ ખાઈ ગયા.
રોટલા નહીં એટલે ભૂખ લાગી.
શાક ભાઈ શું બનાવવાની બધી બે?
દાળ ભાત બનાવશો?
દાળ ભાત બનાવવા.
દાળ ભાત બનાવ, મજા આવશે. તો પણ દાળ ભાત બનાવો તો મારા માટે નોખી રાખજો
દાળ ભાત પણ ઠંડ પેલું
બધી દાળ મોળી જ હોય છે, ચોથી ગળી હોય છે.
મોળી દાળ. ના, એટલે મારા માટે મોળી દાળ અલગ રાખજો.
ગળી નહીં બનાવતા, મેઠું પાણી લાવવું પડે.
અને બહેણિયાની ફોન
ચોખન લેવા છે.
સો ગાઈઝ, અત્યારે બનાવવાના છે દાળ ભાત, એટલે બોરના પોણીથી દાળ ગતું ચડતી નથી, તો મારે જવું પડશે ગામમાં નર્મદાનું એટલે કે કેનાલનું પાણી ભરવા માટે. મમ્મી, સાચું તો દાળ ભાત બનાવવાના હે ને? તો જવું.
હા, દાળ દાળ ભાત બનાવવાના, દાળ ભાત બનાવવાના છે.
હે
અને આ ચકલી ધૂળમાં ના છે, રીત છે ને વરસાદ થવાનો જુઓ.
હે
એવું? હા, આ ચક
ચકલી ધૂળમાં ના એટલે વરસાદ થાય.
હા, ચકલી ધૂળમાં ના આવે ને તો વરસાદ થાય.
પેલું ગીત નહીં કે બા મહિનાનું માવઠું
મામા નાનું માવઠું ને ચકલી ધૂળમાં નાય.
આ જો ચકલી બધી ધૂળમાં ના આવે, વરસાદ તો થાય.
સો ગાઈઝ, ચલો પહેલાં હું હવે લઈ આવું પાણી.
આ લઈ આવો.
હારે બાઇકની ચાવી લા બેણી આલજે મને.
બની બાર લાગી
પેલી વાજી મોટી બણી લઈ જાઓ,
આ તો જો થોડી
મોટી બણી લેતા.
સો ગાઈઝ, ફાઇનલી મેં લાવી દીધું છે પાણી. તમે જોઈ શકો છો કે નર્મદાનું પાણી. કોણ બનાવે દાળ મને કોઈ પહેલાં હાડો. હવે જે બનાવે મારા માટે મોળી અલગ ગાઢજો, ગળી મારે નહીં ખાવે. શું ગાઈસ, ચીકુ હવે આવી ગયા, શિયાળો છે જો ચીકુ આવી ગયા છે. મરચાં તો મરચાં તો લઈ ગયા છે બધા બેન, હેડ જે હોય લઈ આવ.
નહીં કશું.
સો ગાઈસ, સાડા ચાર થઈ ગયા છે. હવે દિવ્યાંગ અને ક્રિશને લેવા જવું પડશે નિશાળમાં પાંચ વાગે. ગાઈસ, ફાઇનલી મધુફે દાળનું આધણ મૂકી દીધું છે અને દાળમાં નાખવા માટે જોઈશે થોડો મરચાં. તો ચલો જઈએ હવે હું અને ઉષા બંને આપણી વાડીએ, મરચાંની વાડીએ, અને લાવો થોડો વ્યવસ્થિત મરચાં. તો દાળ ભાત મસ્ત બનાવ્યો હતા. તું કોઈક લઈ લે મરચાં લેવા માટે.
લે થાળ લઈ જા.
આ થાળી આ
હા, તો લઈ લો એ. હા, સો ગાઈસ, ચલો હવે થોડા મરચાં લાવવા વાડીમાંથી.
હરગવું આવી ગયું, થારું હતું.
હે, કાયમ કેમ ના હારું ખાવાનું.
ખાવ કાયમ છે બનાવ્યો છે.
આગળ આગળ છે. જો, સો ગાઈસ, તમે જો બાદ ચો આવ્યો મરચાંનો, ઓર્ગેનિક મરચાં હે ને બાકી.
અરે દવા વગર ના હાથ
એટલે હું થોડો વેણા ફટાફટ પાર આવે.
મરચાં બનાવો છો.
મરચાં બનાવે થોડો ખાવા ખાયો.
હું આવી જઈશું ખેતરમાં, વાડીએ વાડીએ મરચાં વેણવા આવી જઈશું આજે.
હમ લે જો, લે પકડ.
આ તો ઓર્ગેનિક મરચાં જો કદી આવતો તો નહીં. હું થયો હે ને કેટલા વર્ષે, કેટલા વર્ષથી આવતો હતો.
હે,
હું વળી મરચાં થયા તો ટોમેટો ના થયા.
તો બધું રહેવાનું એવું.
એક ટોમેટો પેલું રહ્યું ને કલમમાં વાળું.
આમ તો બધા જ મરચાં. સો ગાઈસ, તમે જો મરચાં લીધા બતાવી.
હા, અડધા સક્કરે બેસે ને અડધમ નહીં આવે સર.
હે,
અડધા સક્કરે બેસે ને અડધમ નહીં આવે, મને એવું લાગે.
સો ગાઈસ, આ પપ્પાએ સક્કરિયા વાય, તમે જુઓ.
હા,
હા, એ કે ના થાય, મને તો લાગતો નહીં, વિશ્વાસ નહીં સક્કરિયા થાય. હાલો આપણે જે
આ દેખાય ને જે આરે ઝાડ દેખાય ને એ દેખા થશે, બીજા નહીં થાય મને નહીં લાગતું.
બીજે હું કહીએ સક્કરિયા.
અહીં બાહુ મારી
સો ગાઈસ, અમે બંને આવી ગયા છો વેણી મરચાં, અને મધુભાઈએ ફાઇનલી આધણ મૂકી દીધું છે દાળનું.
ભાતે મૂકી દે અંદર, ના હોય તો અંદર શું કરવા મિલવા હતા વાહ હું ઘસી નાખું.
સો ગાઈઝ, હવે પાંચ વાગ્યાની તૈયારી છે, તો મારે જવું પડશે. છોકરો લેવા માટે ભણવા ગયા છે એ. અને કોઈ લાવવાનું નહીં મધુભાઈ તારે ગમે. સો ગાઈઝ, ચલો હવે જઈએ. મને પોખતો પોખતો પાંચ વાગી જાય, તો હું લઈને આવું છોકરાને. ગાઈઝ, ફાઇનલી છોકરાને લઈને આવ્યો છું હું સ્કૂલમાંથી. મજા આવી ગઈ તાર?
મજા.
જલસો પડી ગયો એમ કે જલસો જલસો ભણવાનો, ભણવા મજા પડે આજ બાપા.
ઘણા તો મજા
ચલો. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે હવે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો મધુભાઈ, ઉષા, મમ્મી ત્રણ જણા હવે ભેંસો દોવાની શરૂઆત કરે છે.
અમે ચી પણ બધું ચોપડી આ લીધું
શું લાવે આપણે? સો ગાઈસ, નિશાળમાંથી ક્રિશ લાવ્યો છે બધું.
નિશામાં આવી હતી નિશામાં
કેટલા પૈસા આલે?
તાય વીસ રૂપિયાનું વારી બે બે થઈ. આ જીને અમે બે લાયા.
જીયન ભાઈએ લાયા.
ઓમાં કલર.
આયા, એમાં કલર આયા.
હમ
બીજી આટલે પેન આવી, અમને અંદર પેન આવી અને ઓમાં આ કલર આટલે પડાવવાના, પછી કરવાનું અને ઓમાં ઓમાં પેલું કરવાનું, પેન્સિલ આણી ઓની હે ને આણી કરીને તો આ રીતના કરવાની ઓના.
બધા જ. શું ગાઈસ, જણી કરવા માટે ગાઈસ મધુભાઈ ખોણ બનાવવાની શરૂઆત કરી છે. તમે જુઓ, પાપડી અને બીજું શું છે?
પૈડકું હે, આ પૈડકું પછી સાગર દોણો નાખવાનો અંદર, ટૂટું નાખવાનું.
શું ગાઈસ, તમે જુઓ, આ ભેંસો દોવા માટે આ બધું કરવું પડે છે. જો પાપડી, ભેડકું, જીરાળી અને સાગરદોણ અને આ ટોટું બધું મિક્સ કરી અને એટલે આટલો દેતો ચમ હગા શું મેલો હોય?
હા.
શું ગાઈસ, ઉષા મિલશે હવે ભાત. હવે આ ચૂલે ભાત મેલ્યા છે અને આ ચૂલે મૂકી છે દાળ. જો દાળ તો થાય જ છે. એટલે ઘડી હું એક ઓબળો ખાઈ લઉં. ચમચીથી લેવાનું કે ચમચીથી લેવા પડશે. પછી કેટલા મેઠા આવે, મજા આવે ખાવાની એમ. છોકરા બોકરા કોઈ હાલવાનું ને
ચમ.
હે મોર તગડી જાય. સો ગાઈસ, ઘઉં આવ્યા છે, એમાં મોર ને પક્ષી બધું. માળી જો માળી
ના.
ના હાલ્યો, તારે ના હાલ્યો. તો ગાઈસ, મધુભાઈ ત્રણ ત્રણ ખોણ બનાવી દીધા છે. હવે સાગર દોણ છે, થોડું થોડું નાખશે. પછી આપણે જરા ભેંસ દોવા માટે. મધુભાઈ, મારા મારા હાથે ભેંસ મળતી નહીં, તારે જલ્દી તારે મળાવી પડશે.
મારા હાથે મળે છે, હું મેળવી દઉં.
હમ હું પોઈન્ટ લાવું,
લાવ હેડો.
તું ખોણ મૂકી દે. લો. સો ગાઈસ, હું અને મધુભાઈ બંને દોઈ નાખે ભેંસ અત્યારે. તો મળીએ સીધી ભેંસ દોઈને હવે. તો ગાઈસ, ફાઇનલી હે
ટોમેટો પડી લાવજો.
ટોમેટો ટોમેટો એક પડી જો, વધારે નહીં, એક જ છે ટોમેટો જો લે.
જેટલા પડે લાવો ને.
સો ગાઈસ, હે એટલા મરચાં ઓછો પડે છે કે
મરચાં પડ્યા બીજા બીજા મરચાં તીખા જોડે કે આ મોડા એક.
મિત્રો, અત્યારે એક ભેંસે દુવા આલ્યું છે, એક નથી આલ્યું. તો દૂધ ભરવા જવાનું નથી. અને બને છે મધુભાઈ દાળ
હા, હવે થઈ જવા આવી, હવે વઘાર નાખવાનો.
એવું
વાતનો વાતો વસ્તુ સારું ગમતું નહીં તો તમારું બહુ છે, મારા પટ્ટે રીસડે.
શું થયું?
શું કર્યું? શું કર્યું? મેં શું કર્યું કહો? બંધ.
ત્યાં તો મેઠા પાણીનું હું ના પાડી તો હવે ભાત ઓલ્યા પણ કઠોર જ રે ને. આ જુઓ,
શું થયું મમ્મી?
કઠોર છે આપણા, આ ગળી ગયા મેઠા પાણીના.
ચમ
ભાત ગળી ગયા.
તો હવે શું કરશો?
હવે શું કરશે? ખાશે હોય.
હશે હેડશે, જુઓ ને હમણાં.
ચેમ આવું કર્યું?
બધું થાય.
એટલે ભાતી વાળી.
રોધત બધું થાય, જે ના રોતે એ ખબર પડે.
શું છે? સો ગાઈઝ, મમ્મી રોટલા બનાવવાની શરૂઆત કરી છે હવે. એકલું દાળ ભાત છે કે શાક ખરું ને જોડે?
મરચાં બનાવું.
મરચાં તળા અને બાજરા રોટલા.
આ શું કરે?
ચોકણ.
હજુ દાળ નહીં વઘારી? દાળ નહીં વઘારી?
દાળ તો વઘારી દીધી.
તો શું?
મરચાં બનાવું.